જય સિકોતરમાં મિત્રો. મારો આ સિકોતર પ્રાગટ્ય વિડીયો બનાવવાનો હેતુ કોઈની લાગણી કે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવા માટે નથી, માત્ર ને માત્ર મનોરંજન અને સમજવા માટે છે. તો મહેરબાની કરીને કોઈએ ગેરશબ્દ કે ગેર લાગણી ઊભી કરવી નહીં. જય સિકોતરમાં. જય સિકોતરમાં મિત્રો. તમામ મિત્રોને ઉપેન્દ્ર ભુવાજી તરફથી જય સિકોતરમાં અને સૌ કુશળ મંગળ હશો એવી પ્રાર્થના કરું છું, એવી આશા રાખું છું. તો મિત્રો, સિકોતર પ્રાગટ્યના તમે એકથી છ ભાગ જોયા, ખૂબ સપોર્ટ આપ્યો એ બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવા આગળ આવા સપોર્ટ આપતા રહેજો એવું હું દિલથી આશા રાખું છું. અને હવે બનાવવા જઈ રહ્યો છું સિકોતર પ્રાગટ્યનો ભાગ સાતમો. તો છઠ્ઠા ભાગમાં તમે જોયું કે મા સિકોતરે વિદેશમાં પરચો આપ્યો, તો આજે છઠ્ઠા ભાગમાં હવે હું સિકોતરમાએ બે જગ્યાએ કઈ કઈ જગ્યાએ પરચો આપ્યો એ હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો સિકોતર પ્રાગટ્ય સિકોતર માના પરચા ભાગ સાત જરૂર જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય સિકોતરમાં મિત્રો, જય સિકોતરમાં મિત્રો. આજે હું સિકોતર પ્રાગટ્યનો સાતમો ભાગ બનાવવા જઈ રહ્યો છું અને સાતમા ભાગમાં સિકોતર પ્રાગટ્યમાં સિકોતરમાનો પરચો બે જગ્યાએ પરચા આપ્યા. પહેલો પરચો તમે જોઈ લીધો, વિદેશમાં આપ્યો, અને આજે હવે બીજી બે જગ્યાએ પરચા આપ્યા. મારા કોઠે ધૂણવાએ પછી પરચા ચાલુ કર્યા માતાજીએ, એક પરચાની વાત કરું છું. તો પહેલો પરચો વિદેશમાં આપ્યો અને બીજો પરચો મારા એક સંબંધી હતા. હું કામ કરતો મહેસાણામાં નોકરી કરતો અને મારા સંબંધીના ઘેર તકલીફ હતી, એમની દીકરી બાને તકલીફ હતી. તો બહુ એમણે ભુવાઓ ભૂપાડા બહુ કર્યા પણ કંઈ મેળ આવતો નહોતો. ડિલિવરી પ્રસંગમાં દીકરી બા બહુ તકલીફમાં હતી. ડિલિવરી પ્રસંગમાં જ બેનને ડિલિવરી થવાની તૈયારી હતી ને એ એ બાબતની વાત કરું છું, એમાં બહુ તકલીફ હતી. એમને બહુ ભૂવા ભોપાળા કર્યા પણ કંઈ મેળ આવ્યો નહીં. બહુ જોવરાયું પણ મેળ આવતો નહોતો. સાહેબ, મહેસાણા રાત્રે હું મારા ઘેર સૂતો હતો અને રાત્રે દસ વાગે મારા ફોન આવ્યો. હવે ફોનમાં કેવી ચર્ચા કરી, ફોનમાં રોવે એ વ્યક્તિ. હવે આપણાથી, હું તો એ બહુ લાગણીશીલ વ્યક્તિ છું, ભુવાજી છું, માતાજીનો હાથો છે મારા પાસે, એટલે આપણાથી સહન થાય નહીં, કોઈનું દુઃખ હું જોઈ ના શકું. રાતે દસ વાગે મારા ફોન આવ્યો ને રોતા કકડતા કે ભુવાજી જય માતાજી. કીધું બોલો જય માતાજી. કે અમારી દીકરીને અત્યારે ડિલિવરી પ્રસંગ છે, ડિલિવરી થવાની તૈયારી છે, પણ જે દવાખાનામાં જઈએ છીએ દવાખાનામાં મશીનને ચાલુ કરે છે, ચેકઅપનું મશીન, અને મશીનના વાયર બળી જાય છે. આવું સત્ય ઘટનાની વાત છે સાહેબ. મારી મશીન આખું બળી જાય, જે જોવાનું મશીન હોય મશીન આખું બળી જાય, આવી સ્થિતિ. હવે વિચાર કરો કેવી તકલીફ હશે. કદાચ માણસો એમ કહેતા કે તકલીફ ના હોય, પણ દેવી શક્તિની તકલીફ હોય હોય ને હોય, એ હું તમને કહું છું, કારણ કે મેં જોયેલું છે મારા નજરે, એટલે હું તમને સાબિત કરું છું. હું કોઈને એવું નથી કહેતો, કોઈ લોકો માનતા હોય કોઈ ના માનતા હોય, પણ મેં મારી નજરે જોયેલું, મારા હસ્તક થયેલું એ વાત હું કરું છું. તો જે દવાખાનામાં જાય મશીન બળી જાય, બાઈને ડિલિવરીમાં કોઈ ડિલિવરી જ ના થાય, આવી તકલીફ. હવે યાર આ તો કુદરતના ઘરની વાત છે, ડિલિવરીની તો કુદરતના ઘરની વાત છે, પણ કંઈક નડતું હોય તો જ આ વસ્તુ બનતી હોય. રાતે દસ વાગે મારા ફોન આવ્યો ને મને બહુ આજીજી કરતા હતા, બહુ રોતા હતા, એટલે મેં કીધું ફોન ચાલુ રાખો બે મિનિટ, હું તમને જોઈને કહું છું. મેં માળામાં જોયું તો મને કંઈક દેખાણું. દેખાણું એટલે કીધું કે ભાઈ આજે શનિવારની રાત, શનિવારની રાતે દસ વાગે મને ફોન આવ્યો હતો. પછી મારા કોઠા બોલી દીધું, મારા મોઢે બોલાવી દીધું માતાજીએ ફોનમાં ને ફોનમાં જ, કોઈ ધૂણવાનું બૂણવાનું કંઈ નહીં, ખાલી ફોનમાં જ કીધું કે આજે શનિવારની રાત છે, શનિ રવિ સોમ અને મંગળવાર, મંગળવાર રાતે દસ વાગે અને છોકરાનો જન્મ થાય તો મારી સિકોતરે આપ્યો, આ સમજી લેવાનું. અને હાથે કે પગે કંઈ લાખવું હોય તો મારી સિકોતરનો આલેલો, આવું સાબિત પુરાવા સંગાત ફોનમાં માતા બોલી જઈ. સાહેબ શનિવારની રાત ગઈ, રવિવારનો દાડો ઉગ્યો, રવિવારની રાત ગઈ, સોમવારનો દાડો ઉગ્યો, સોમવારની રાત ગઈ, મંગળવારનો દાડો ઉગ્યો અને મંગળવારના સવારના આઠ વાગ્યા અને માતાજીના દીવાબત્તી માતાજીની સેવા કરતો હતો. માતાજીને કીધું માળી તું બોલી હતી માં સિકોતર, મારી કરશન બાપાની સિકોતર તું બોલી હતી મંગળવારે દસ વાગે એટલે રાત્રે જન્મ થાય છોકરાનો. મંગળવારનો આખો દાડો જતો રહ્યો અને રાત્રે દસ વાગ્યા, પુરાવા સંગાત કહું છું, આજે સંબંધિત છે જ, નામ નહીં આપું, સંબંધિત તો છે જ, આજે પુરાવા સાથે આપું. રાત્રે દસ વાગ્યા અને બાબાનો જન્મ થયો, એના પગે લાખું છે આ સિકોતરના પુરાવા જોડે. હવે એક જ રીત કરી હતી, એ બે ઉપર ખાલી અગરબત્તી જ ફેરવી હતી કે આ વસ્તુ હોય તો આ વસ્તુ સાચી એમ. તો છોકરાનો જન્મ થયો, રંગે સંગે બધું થઈ ગયું. પછી બાળકને કંઈક કમી હશે તો પેટીમાં રાખવામાં આવ્યો. પાછો ફોન આવ્યો મારા ઉપર કે ભુવાજી બાળકને પેટીમાં રાખ્યું છે. કીધું જો કોઈ નહીં તો મારી સિકોતર રક્ષા કરે છે, છોકરાને કશું નહીં થવા દે. આજે છોકરો હેમખેમ છે કચ્છની અંદર, કચ્છમાં પુરાવો આપ્યો હતો, એ ભાઈ કચ્છમાં રહે છે અને કચ્છની અંદર એ છોકરો હેમખેમ છે. પછી સવા મહિને મા સિકોતરના મંદિરે લાયા, છોકરાના દર્શન કરાયા, રંગે સંગે મા સિકોતર માનું હોમયું કર્યું અને બહુ મસ્તીથી મા સિકોતર માએ બાળક આપ્યું, છોકરો આપ્યો, બહુ ફૂલડા જેવો છોકરો આપ્યો. અને આવો માતાજીનો પરચો. અને બીજો પરચો મા સિકોતર માનો હું તમને કહીશ. વઢિયારમાં એક ગામ છે, ગામનું નામ નહીં આલું હું. હું એ એ વખતે મહેસાણા જ હું નોકરી કરતો હતો. વઢિયારનું ગામ છે, એ ગામનું નામ નહીં આપું. અમે બે નોકરી કરતા, ત્યાં મારા ભેગું પણ એક ભાઈ નોકરી કરતો હતો. એમની બેબી પરણાયેલી વઢિયાર, મહેસાણાના ભાઈ છે, પરણાયેલી વઢિયારમાં જ, ગામનું નામ નહીં આપું, એ ગામમાં પરણાયેલી. હવે એને બાળકનો જન્મ થયો. જન્મ થયો એટલે જન્મ થતાં જ બાળક મરી ગયું. આ ભાઈ સમાચાર વાપર્યા એટલે રોવા માંડ્યો. હું નોકરી કરતો હતો ત્યાં જ રોવા માંડ્યો. એટલે મને કીધું, મને કે ભુવાજી આવું થયું છે. પછી નોકરી કરતાં કરતાં સાહેબ મારે ક્યાંય વાતની જરૂર નથી, મારે પાટ નાખવાની ધૂણવાની જરૂર નથી હોતી. મારી પાસે કરશન બાપાની સિકોતર ઓનલાઈન છે. મને મગજમાં માતાજી કહી દે ને કે આ કહી દે એટલે હું કહી દઉં અને થઈ જ જાય. આવી ઓનલાઈન સિકોતર માતા છે મારી પાસે. એ ભાઈ રોયો, ભુવાજી આવું તકલીફ થઈ છે અને મને માતા કહે છે કહી દે આટલું. મેં કહી દીધું કે આજ તો ભલે કુદરતના ઘરનું હતું ને થઈ ગયું, બાળક આવીને ઓફ થઈ ગયું, પણ આ જ સમય અને આ જ વેળા થાય, આવતા બાર મહિના થાય એટલે આ જ મહિનામાં આ જ દિવસે આટલા જ વાગે આ બાળક આવે તો મારી સિકોતર હાલે, બાકી કોઈની તાકાત નથી. તકલીફ તો હતી જ એમને. સાહેબ એ વાતને કમ્પ્લીટ બાર મહિના થયા. બાર મહિના થયા એ જ સમય, એ જ દિવસ, એ જ ચોઘડિયું અને એ જ વાર અને એટલા જ વાગે, જેટલા જ વાગે એ મૃત્યુ પામ્યો તો બાળક, એટલા જ વાગે બાળકનો જન્મ થયો. અને એના હાથે લાખું, મારી સિકોતરના પુરાવા લાખું હોય તો જ મારી સિકોતરનો આપેલો. મને કીધું ભાઈએ બાર મહિના કમ્પ્લીટ થયા એટલે કે બાળકનો જન્મ થયો, એમ કેમ બાળકો કશું જ ઈજા નહીં, કોઈ તકલીફ નહીં. તો કીધું કે હવા મહિના લઈને આવજો માતાજીના મંદિરે. એટલે હવા મહિનો થયો એટલે લઈને આવ્યા. લઈને આવ્યા એટલે ફૂલડે વધાઈમાં સિકોતર માને બહુ હોમય કરીને મજા કરી. પછી બેઠો હું પાટ ઉપર ધૂણવા, એટલે માં સિકોતરે નોમ પાડ્યું એનું. સિકોતરના નામ ઉપરથી નોમ પાડ્યું સંજોગ. એ છોકરાનું નામ આજે હયાત છે. છોકરો ટીડડા જેવો છોકરો છે, આજે રમતો ખેલતો મસ્ત છોકરો છે. એનું નામ સંજોગ પાડ્યું. માતાજીનો વધામણા કર્યા, રંગે સંગે ખુશ ખુશાલ થઈ ગયા બધાએ. તો મિત્રો આવા પુરાવામાં સિકોતર માના છે. આવા તો અઢળક પુરાવા મારા કોઠેમાં સિકોતરે આપેલા છે. આવા બે બાળકના પુરાવા મેં તમને કીધું કે વઢિયારમાં ને એક કચ્છમાં બે પુરાવા માતાજીના. અને બીજા જે પુરાવા છે એ હું તમને આઠમા ભાગમાં જણાવીશ. અને આ ભાગ તમને જો ગમ્યો હોય તો બસ એક સિકોતર માને માનતા હોય, મારી કરશન બાપાની સિકોતર માને માનતા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ શેર કરજો આ વિડીયોને. સત્ય પુરાવા છે, મારી હાજરીના પુરાવા છે, મારી નજરે જોયેલા. હું કોઈના પાસે કંઈ લેતો નથી, પણ મારી હાજરીના પુરાવા છે. મારે પાટ નાખવાની ધૂણવાની જરૂર નથી. ઓનલાઈન છે, માતા કહી દેશે. તો સપોર્ટ આપજો જરૂર ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલને. એટલી દિલથી હું આશા રાખું છું. જય શિકોતરમાં બધાને, જય શિકોતર.